Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે નવ જેવો ટાઈમ વાગી ગયો છે અને જો અત્યારમાં સવાર સવારમાં રેડી થઈ ગઈ છું. અત્યારે મારે બહાર જવાનું છે. ક્યાં જવાનું છે અને શું કરવાનું છે ને હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. અત્યારે નથી લઈ જવાની, હજી સૂતી છે, હું એકલી જ જાઉં છું. અત્યારે તો અહીંથી સ્કૂટી લઈને જાઉં, પછી ત્યાંથી બસ કે રિક્ષા કે જે મળે ત્યાંથી આપણે જવાનું છે. આપણે અહીંયાથી અત્યારે હું આવી ગઈ છું કેશોદમાં અને આપણે જો બસમાંથી ઉતરી રિક્ષા કરી લીધી છે અને અત્યારે જે મહેમાન આવવાના છે એની રાહ જોઈને અહીંયા ઊભવાનું છે. એ લોકો આવે ને પછી હજી આગળ જવાનું છે. ચાલો તો રિક્ષા કરી અને હવે અહીંયા છે ને બધા મહેમાનોની રાહ જોઈને ઊભી છું, કેમ કે ગુંદાળાથી બધા મહેમાન આવવાના છે અને અત્યારે અમારે જવાનું છે મારા ભાઈની ત્યાં. કાનાનો જન્મ થયો છે તો ભાભીને લાડવા લઈને જવાનું છે. તો બધા મહેમાન ગુંદાળાથી આવે છે તો એની રાહ જોઈને હું અહીંયા ઊભી છું. કેશોદ હું પહોંચી ગઈ છું. તો મહેમાન આવે પછી આપણે એના વાહનમાં બેસી અને જવાનું છે લુનાડા મારા ભાભીને ત્યાં. ચાલો તો મહેમાનની રાહ જોઈએ, મહેમાન ક્યારે આવે. કેશોદમાં તો પહોંચી ગયા છે પણ ટ્રાફિક બહુ છે ને એટલે વાર લાગે છે આવતા. ચાલો આવે પછી તમને બધાને હું મળાવું. ચાલો તો આપણે જે વાહનની રાહ જોતા હતા ને વાહન આવી ગયું છે. બધાને જય શ્રી કૃષ્ણ. તો બધાય જો અમે આ વાહન ખુલ્લું વાહન બંધાવીને આવી ગયા છીએ અને હવે જવું છે ભાભી પાસે કાનાને મળવા. તો ચાલો હવે ત્યાં જઈને જ આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. અહીંયા જો બધું જાનડી બેહી ગયું છે, હારું ને? હા, મોજ તો કયો. ચાલો તમે ભાભીના ઘરે પહોંચી ગયા છીએ ને અમે જે જે વસ્તુ બધી લાડવામાં લઈ આવ્યા છે ને એનું બધું જો અહીંયા છોકરીઓ ડેકોરેશન કરે છે, બધી વસ્તુ અહીંયા ગોઠવે છે બેડ ઉપર અને ગોઠવાઈ જાય ને પછી તમને વિડીયોમાં બતાવીશ કે લાડવામાં શું શું વસ્તુ લઈ આવ્યા છે એ બધી એમ. ચાલો તો જો અહીંયા મસ્ત મજાની બધી વસ્તુ જે જે આપણે લાડવામાં લીધી હતી ને એ બધી વસ્તુ અહીંયા બેડ ઉપર સરસ ગોઠવી દીધી છે. જો અહીંયા છે ને કાનાના ને મમ્મીના ને બધાના ઘરેણા છે, પછી અહીંયા મમ્મીના કપડાં છે ને બીજા બધા કાનાના કપડાં છે. તો મસ્ત મજાનું ગોઠવી દીધું છે. અને હવે બધાને ધીમે ધીમે બોલાવું ને ઈનાબેન, પછી જોઈ લે હે બધાય કા. હા, અને અહીંયા બધી જો આ ફયું છે બધી, આ બાજુ ફયુના તો ઢગલા છે અમારે કા.
પાર વગર
હા
એક ફઈ બાકી રહી ગયા બિસાડા.
હા હા સંગીભાઈ હમણાં આટો મારીને વયા ગયા એટલે રજા પૂરી થઈ ગઈ, એટલે કઈ પાછી રજા મળે નહીં, એટલે બધી ફૂલ જે જે અવેલેબલ હતી બધી આવી હગે બધી બધી તો આવી ગયું છે.
સંગી ફઈ.
તો ચાલો ફટાફટ મહેમાન બધા છે ને એને બધું બતાવી દઈએ. ચાલો તો જો જમવાની મસ્ત મજાની થાળી આપણી આવી ગઈ છે અને જો અહીંયા લાઈનમાં બધા લોકો મહેમાન બધા બેસી ગયા છે જમવા. આ બાજુ બેઠા છે બધાય. ઓસરી આખી ભરાઈ ગઈ છે મહેમાનની અને ગરમ ગરમ છે ને તે આપણે ફટાફટ હવે જમી લઈએ. ભૂખ લાગી ને સંજુ? ભૂખ લાગી હો હવે. ચાલો તો જમી લીધું છે અને જમીને અહીંયા જો વાડીમાં અમે બહાર નીકળ્યા છીએ ચક્કર મારવા માટે. ને જો મારી ફઈન છોકરી આવી હતી ને બે કલાક હાટું તો માંડ માંડ આવી તો જીજુ જો એને ધરાર ધરાર લઈ જાય છે. રોકાવા દ્યો.
હવે તો મૂકવો જ છે.
હા, હવે મૂકજે મૂકજે.
તો કહો કે હવે તો મૂકવો જ છે, રોકાઈ જાવ બેન, નથી જાવું.
અરે બે રોકાવા એમ
તને આ બધા મેળો મૂકીને જવાનું મન કેમ થાય?
મન તો જરાય નથી થતું, પણ
જવું પડે એમ છે કા?
જવું પડે એમ છે.
સાચી વાત છે. તો જો હવે એની ગાડી રેડી થાય છે, હવે બેનને વરાવી દઈને પછી અમારે બધાને હજી થોડી વાર રોકાવાનું છે. અને યુગાન તારે રોકાવાનું છે કે?
હા
હા, જો મારા ભાણિયાને રોકાવાનું છે, અમારે બધાને એન્જોય કરવાનું છે કા? હારું હાલો તો બેન આવજો.
હાલો આવજો.
હા ચાલો તો એક મહેમાનને વડાવી દીધા છે ને અમે બધા જો અહીંયા આવી ગયા છીએ બગીચાની અંદર. મહેમાન બધા આજે અંદર બેઠા છે ને અમે બધી છોકરીઓ છોકરીઓ અહીંયા આવી ગયું છે બગીચામાં બધું ચેક કરવા, બરોબર છે કે નહીં એમ. અહીંયા જો આંબામાં કેવો મોર આવવા માંડ્યો છે અત્યારથી, મસ્ત મસ્ત. જો હું કે યુગાંત, હવે આજ રીંગણા રીએ કે નો રીએ કે ખબર નહીં.
રીંગણા.
યુગાંત ભાઈએ જો રીંગણા ગોતી લીધા, લઈ જવા શાક કરવા.
ના, મન નો ભાવે.
લ્યો, રીંગણાનું શાક નથી ભાવતું એટલે નહીં મેળ આવે, તો બીજું કઈક શાકભાજી ગોતી આપણે. હાલો હાલો.
હાલો
હા જો અહીંયા હળદર ને બધું મસ્ત વાડી છે, મજા આવે એવું છે અત્યારે. જો અહીંયા બગીચામાં બધા અમે ઊભા છીએ ને થોડું ઘણું ફોટો સેશન કરવું છે કા? ફોટા પડવા કે?
હા,
કપડા પહેરાય વસૂલ કરવા ને.
હા, મેઇન કામ જ ઈ છે. તો હાલો આમ કે ખેતરમાં જાય, ફોટા બોટા કે ખારા પાડીએ. ચાલો તો અહીંયા બગીચામાં બધે આટો મારી લીધો છે ને ઘણા બધા ફોટા પાડી લીધા છે ને હવે અંદર ઘરમાં મહેમાન બેઠા ને એમ કે આ છોકરીઓ ક્યાં વયું ગયું છે, જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે અંદર ઘરમાં જઈએ ને થોડીક વાર કાનાને રમાડી લઈએ. અને અમારા આયુષી બેન છે ને અમારી સૌથી નાની બેન છે. શું કહેતી હતી તું? અને બ્લોગમાં આવું બહુ ગમે કા આયુષી? બોલ આગળ તો તું બોલવાનું કહેતી હતી. હા કે ચાલો તો હવે છે ને મારે અહીંથી છૂટું પડવાનો ટાઈમ થઈ ગયો છે અને આ બધા લોકોને ગુંદાળા જવાનું છે. તો હાલો આવજો બધા, જય શ્રી કૃષ્ણ બધાને, બાય બાય. ચાલો તો બધા મહેમાન જતા રહ્યા છે ને મારે થોડું કામ હતું ગામમાં એટલે હું અહીંયા ગામમાં આવી હતી ને હવે છે ને તરસ લાગી હતી એટલે આપણે રસ પી લઈએ અને પછી આપણે જઈએ બસ સ્ટેશને, બસ પકડી અને સીધા આદરી. ચાલો તો રસ પી લીધો છે ને આપણે જો પ્રાઇવેટ રિક્ષા કરી લીધી છે ને હવે જઈએ છીએ બસ સ્ટેન્ડ તરફ અને બસ સ્ટેન્ડ જઈને હવે આપણે બસ પકડી લઈએ સીધી અને સીધા જઈએ ઘરે. કેમ કે દિત્યાને સવારની મૂકીને આવી છું તો એ પણ રાહ જોતી હશે કે મમ્મી ક્યાં વહી ગઈ, સૂતી હતી ને હું આવતી રહી હતી. તો ચાલો ફટાફટ જઈએ બસ સ્ટેન્ડ. ચાલો તો ઘણી બધી રાહ જોયા પછી ફાઇનલી જો આપણે સુપાસી પહોંચી ગયા છીએ. કેમ કે બસે એટલી બધી આવતી હતી પણ ઊભી જ નહોતી રહેતી, ટ્રાફિક હતી એટલે પછી ફાઇનલી બસ મળી ગઈ, બેસી ગયા હતા અને પછી પહોંચી ગયા સુપાસી. અને અહીંયા જો આપણે સ્કૂટી આપણી રાખીને ગયા હતા સવારે, તો ફટાફટ સ્કૂટી લઈને પહોંચી જાય આદરી.
ચાલો, આજે છે ને, આજે હું ઉઠ્યો નતો ત્યારની જલપા હોય ગઈ અમને બધાને અહીંયા ઉઠાડીને. હું ઉઠ્યો નતો ત્યારને ઉઠાડીને હોય ગઈ, એનું કારણ તમને કહું કે મોબાઈલ, એક મોબાઈલ લઈ ગઈ ને એક મોબાઈલ અહીંયા મૂકીને હોય ગઈ. બે મોબાઈલ એટલે બે નંબર છે, તો જે નંબર નથી વાપરતી ને અહીંયા બીજા માણસો ફોન કર્યા કરે છે એની આ નંબરમાં એટલો અવાજ આવ્યો, પચાસ સાઠ ફોન કરી દીધા હો ભાઈ.
નરેશ ખોટું કેમ બોલો? બે ફોન મેં આગળ આવીને ચેક કર્યા, એમાં ખાલી બે જ ફોન છે.
એ બીજા મેં થોડાક એટલા એ થોડાક બંધ કરી દીધા હતા અમે પછી, સમજાણું? એટલા ફોન કરીને અમને ઉઠાડી દીધા આવીને, બરોબર? વાંધો નહીં. હવે જે કંઈક બનાવે છે આ અહીંયા રસોઈ, અને બીજી રસોઈ છે ને જો અહીંયા બનાવે છે દિત્યા ને મમ્મી.
અમારે તો અહીંયા જ છે અમને.
અહીંયા જ તમને ફાવે છે જો અહીંયા ગાયું પાસે, બરોબર? એ મસ્ત મજાની રસોઈ. શું બનાવે છે દિત્યાબેન?
હું હું રોટલો.
હા હા, જો દિત્યા રોટલો બનાવે છે.
રોટલો ને પછી રોટલી બનાવી.
હા, બે દિત્યા રોટલો ને રોટલી બે બનાવશે ને અહીંયા મમ્મી પણ રોટલો ને રોટલી બે બનાવશે આપણા ચૂલા ઉપર. અહીંયા મજા આવે ઠંડીમાં, જો સ્વેટર ન પહેરવું પડે, બરોબર ને? હા
માં, એમ કહું કે હું ચાકાથી કેક બનાવું.
હા હા, વાંધો નહીં. અને અહીંયા જલપા છે ને એ કંઈક આજે સાદી ભાજી છે કે પ્રીમિયમ ભાજી?
વઘારેલી ભાજી મેથીની બનાવવાની છે. આપણી વાડીએ છે ને મેથી વાવી હતી ને, તો હવે આપણે ભાજી બનાવાય ને ભજીયા બનાવાય ને થેપલા બનાવાય ને એવી ભાજી હવે રેડી થઈ ગઈ છે.
બરોબર.
એટલે આપણે હવે આજે પપ્પાની તોડી આવ્યા હતા, મમ્મીની.
હમ
તો અત્યારે મેથી દેખીને મસ્ત તાજી તાજી ભાજી બનાવવાનું મન થઈ ગયું છે, પણ મોડું થઈ ગયું હતું ને એટલે પછી બાફી નાખીને સીધો વઘાર મારી દીધો છે. તો વઘારેલી ભાજી બનાવશું. બાફેલ ભાજી હોય ને ધીમા તાપે એક કલાક ને અડધી કલાક પોણી કલાક ચડે ને તો બાફેલ ભાજી ખાવાની મજા આવે. કાના
હા, બરોબર છે. ચાલો તો એ બનશે પછી હવે આપણે.
તો અત્યારે આ વઘારેલી ભાજી બનાવીએ, જો દાદી દીકરી રોટલા કરી લે એટલે જમવાનું રેડી, ફટાફટ જમી લઈ. કેમ કે આજ તો આખો દિવસ મને તો બહુ ભૂખ નથી, લાડવા ખાઈ લીધા એટલે હું તો લાડવા ખાઈ એવી.
અમે પણ ભાઈ બે વાગે ખાધું હતું મેં અને દિત્યાએ. અમે તો તો કે પાછી તો ભૂખ લાગી ગઈ છે, ખાવું થોડું ઘણું ખાવું તો પડે ને. વાંધો નહીં, બને પછી આગળ કન્ટિન્યુ કરીએ.
ચાલો તો ક્યારનું જમી લીધું છે અને અત્યારમાં જો ઘડિયાળમાં વાગી ગયા છે રાતના દસ અને ઘરના બધા લોકો સૂઈ ગયા છે, પણ દિત્યાબેનને ઊંઘ આવે નહીં અત્યારમાં, કોઈ દિવસ ન સૂવે. અને અત્યારે જો એને લાગી ગઈ છે ભૂખ, એટલે જો નાસ્તાના બંને ડબ્બા અત્યારે ખોલી અને બેસી ગયા છે નાસ્તો કરવા. કા દિત્યા?
ભૂખ લાગે એટલે નીંદર ન આવે.
હા, એટલે ખાવું પડે. દિત્યાને ભૂખ લાગે ત્યારે શાક રોટલી બધા ખાતા હોય ત્યારે ખાવા ના બેસે. પછી અત્યારે મારે શાક રોટલીને બનાવી દેવું પડે. શાક તો જો કે હોય, રોટલીનો લોટ હું રાખી દઉં એટલે રોટલી બનાવીને જ ખવડાવું. પણ આજે એને નાસ્તો કરવો હતો તો જો અત્યારે એ નાસ્તો કરી લે, પછી એને સુવડાવી દઉં. તો મમ્મી એમ કહેતા હતા કે બપોરે કેટલી ઘડી દિત્યાને હિંચકાવી તો આજે બપોરે સૂતી નહીં, એટલે આજે બપોરે નથી સૂતી અને અત્યારે હજી એના આંખમાં નીંદર નથી, તો એને નાસ્તો કરાવીને પછી સુવડાવી દઉં. વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.